જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને વહેલી સવારનું બધું ગાયોનું કામ કરી અને કામ અત્યારે કમ્પ્લીટ થઈ ગયું છે. ઘરે કચરા પોતા ઘરનું પણ થઈ ગયું ને હવે નાવા ધોવાનો વારો આવશે. ત્યાં સવાર સવારમાં મહેમાન પણ આવી ગયા છે અને મહેમાન આમ તો ગામના જ વ્યક્તિ છે અને ઓળખીતા અને જાણીતા છે, પણ બહાર રહે છે વડોદરામાં અને મુંબઈમાં. તો એ અચાનક આજે આવ્યા છે એ ગામમાં કઈ કામ દ્વારા. તો બધા અહીંયા જો આટો મારવા આવ્યા છે. આમ જોઈએ તો સબસ્ક્રાઈબર પણ છે અને આમ જોઈએ તો એક ઘરના સભ્ય હોય એવા પણ છે, કારણ કે જૂના અને જાણીતા છે. કાલે પણ આવ્યા થાય, પણ કાલે આપણે બ્લોગ નહોતો બનાવ્યો અને આજે જો એ જોવા માટે આવી ગયા છે વાડી ગાયું. ઘરે આંગણે જો મહેમાન આવી ગયા છે. તો કેમ છો બધાય?
જય શ્રી કૃષ્ણ, મજામાં છીએ હો.
અને ક્યાંથી આવો છો?
અમે વડોદરાથી અમારું મૂળ વતન પાંજળી.
તમારું? હા,
હા, અત્યારે હાલ વડોદરાથી જ આવ્યા છીએ અમે.
અચ્છા, કેવું લાગ્યું ગાયુંને?
અને અમને બહુ સરસ લાગ્યું છે, ગાયોનું છે, વાતાવરણનું બહુ સરસ લાગ્યું અમને અહીંયા.
બહુ સરસ બહુ મજા આવી ગઈ અમને બધાને.
કાંઈ નહીં, તમે જેટલો સમય રહે કહો એટલી સમય રહ્યો અને છાશ પણ અમારા ગાયના દૂધની પીવો, અમને પણ આનંદ થયો.
અમને પણ મજા આવી ગઈ, બધું જોયું વાતાવરણ, બધાને મજા આવી ગઈ.
અમને મજા આવી ગઈ, અમારા છોકરીઓને બધી મજા આવી ગઈ અહીંયા, બહુ સારું લાગ્યું અમને.
હા
અને ગાયોનું તમે એટલું પશુપાલનનું બધું બહુ સરસ કર્યું છે, તો અમને આમ આનંદ થયો અહીંયા આવીને એમ કે ના, બધું સારી રીતે છે, વ્યવસ્થા સારી છે.
હા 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 હા, સારું. તો આવી રીતના આપણા મહેમાન આવી ગયા છે અને ખાસ કરીને તો મને તો મળવા આવ્યા છે, પણ મારી ગાયોને પણ મળવા આવ્યા છે, કારણ કે બહારથી જે કોઈ વ્યક્તિ આવે ને એને મારા કરતાં પણ ગાયો સાથે વધારે લાગણી.
વધારે લાગે,
કારણ કે કેવું લાગે છે ગાયો જોઈને અચાનક?
અચાનક ગોકુળિયું લાગે,
સરસ લાગે છે. ગોકુળિયું, હા, ગોકુળિયું. અમને તો ગાયો જોઈને એમ થાય કે ગોકુળિયું વૃંદાવન જોવાય એવું લાગે છે અમને.
ગોકુળિયું છે એવું, વૃંદાવન જેવું લાગે.
હા હા હા, કાંઈ નહીં, તમે થોડોક સમય તમ તાર જ્યાં સુધી રહેવો ત્યાં સુધી તમારે અહીં છુટ્ટી છે અને સ્વાગત છે તમારું અમારા ઘરે.
Thank you.
Welcome.
છે ત્રણ અને બસ બધું ઘરનું કામ થઈ ગયું છે અને કપડાં બાકી હતા એટલે બપોર પછી ધોવાનો વારો આવ્યો તો ધોવાણા. અને બા બેસી ગયા છે ગરમર લઈને. તો બા બેસી ગયા છે ગરમરનું આથણું કરવા ટાઢા પવનના અહીંયા. અને ગલુને જો દૂધ પીવડાવ્યું, ખવડાવ્યું ને મસ્ત આટા મારે છે. કાલ તો હાલી નતું એક તું તીતુ બેન ને બધાય કા.
હમ.
અને શિવાનીને અત્યારે શુભમભાઈ રમાડતા હતા કે ફેરવતા હતા. જેમ ઓલી કેમ ઘોડીને આપણે હોય તો એને આટો મરાવા લઈ જવી પડે, એમ અમારે શિવાનીને ડેઈલી જોવો આમ જોવો ભાણુભાઈ. ધ્રુવિક હું કર વગાડશે હો, અરે ખબર વગર નહીં વગાડશે. અને શિવાનીને અહીંયા લીધી એટલે ઉમાને ગમતું નથી કા, એટલે ઉમા કહે છે કે અહીંયા લા એમ કહે છે શુભમ જા દઈએ જા,
તડકો આવે ના.
તડકો આવે ને. તો શિવાનીને ફેરવી લીધી છે, ધ્રુવિક રમાડે છે ગાયુંને. રસોડાનું બસ બધું કામ કરી ને કપડાં બપોરે બાકી હતા તો અત્યારે મશીનમાં નાખી દીધા છે. અને પૂર્વાબેન પૂર્વી સૂતી છે, બાકી તો બધા આરામ કરે છે.
અને ગાયું જો, શિવાની ખાલી અત્યારે બધી ગાયો બેઠી છે, શિવાની એકને ફેરવી. માર તો એમ મરે માથું માર તો, એ તો ખબર પડે એને કે આને માથું ન મરે, બાકી એને માથું ઉડાડી દીધું હોય ને તો તને ખબર પડે. બસ એવી તોફાની છે. જા, આપણું ગલું શું કરે છે? હાલે, ખાવું કાંઈ? દૂધ પીવું? પાણી પીવું? હે, પાણી પીવું? તારું નામ કઈ પાડ્યું કે હું પાડ્યું?
ટાઈગર. ટાઈગર.
ટાઈગર જેવું તો નથી લાગતું.
આ એ મોટું થઈ ત્યારે.
હે, એ ના પાડે છે કે મને હુવા દ્યો એમ કે છે. અડમાં અડમાં એમ કે બધે ગાયો પાસે આટા મારી એવું. બપોરે આજ તો મસ્તીનું રમતું હતું ગાયો હારે. અત્યારે અહીંયા સાયા આવીને હુઈ ગયું છે. જ્યાં એનું ઘર બનાવ્યું છે ત્યાં તડકો આવે છે ભાઈ, એને ઘરે ન રે. ને અહીંયા ઘર બનાવવું છે પણ અહીંયા તો કઈ મેળ ન આવે. કા પાણી પીવું? હે, ટાઈગર ન પડાય. ગલું તો મારું મોતી મને યાદ આવે. કા શુભમ, શું નામ પાડવું?
ટાઈગર.
બોલ.
ટાઈગર પાડેલું છે ને એમના.
ટાઈગર, પણ ટાઈગર જેવું તમારે બનાવવું પડે. અત્યારે તો ટાઈગર તો કેવું હોય ખબર છે ને, કેટલું દોડતું હોય. શું થાય છે?
ઝાડું હોય, આ તો દુબળું.
આ માંદું છે, કઈ થાય છે? હું શું થાય? એમ થાય. બીમાર બહુ સારું પડેલું છે, સાંભળી ઇન્ફેક્શન છે અને પગ ઊભા નથી કરી શકતું. માટે દવા મગાવી લીધી છે, સાહેબને વાત કરી હતી ફોન કરીને, એમણે દવા લખી દીધી. આજ સાંજે આવી જાય દવા, કારણ કે ચામડીનું ઇન્ફેક્શન છે અને પગ પણ પૂરી રીતે હરખા ઊભા કરી શકતું નથી. અને ખબર નહીં ક્યાંથી આવ્યું, હું છું કાંઈ ખબર જ નથી. બસ વાડીમાં છોકરાએ જોયું એટલે લઈ આવ્યા. અને જો ખાલી શિવાનીને આપણે ફળિયામાં લીધી ત્યાં બધી ઊભી થઈ ગઈ ગાયું. રાધા, બગલી, આ મોટી ગાય, રેવેતી, બધા ઊભા થઈ ગયા. અત્યારે કાળા તડકાના બેડ દડે રમે. પેલા હવે આ વેકેશન પૂરું થાય તો સારું. અત્યારે નો રમાય એ દીતું, અત્યારે નો રમાય.
ગમે પછી ગાયો દોવાના ત્યારે
એ ગાયું દોઈ લઈ પછી તમે તાર સાંજ સુધી રમજો બસ.
તારે પછી છ વાગે હાથ પડી જાય.
હા, આજ ક્યાં તડકો નીકળે છે, ઓલા અંધારું થઈ જાય, અંજવાળું જ રહે સાત વાગ્યા સુધી.
તોય તે અત્યારમાં મજા આવે, તડકો ન લાગે.
ઓ તો અવની, ધ્રુવિક અને શુભમ ને યશવી બધા બેટ દડે રમશે ને આપણી બધી ગાયો બેટ દડા રમતા હશે ને એને જોહે, નિહાળશે. એને વિચાર આવે કે આમાં મમને છૂટી કરે એટલે ઈ ઠેકડે ઠેકડા મારવા મળે. ફોન મારી દીધી અવની તે.
આપણે ઘરે જો આ વાડીમાં ક્યાંકથી રમતું રમતું અને રોતું રોતું આવ્યું હતું ગલુડું, તો છોકરાઓ અવાજ સાંભળી ગયા તો લઈ આવ્યા છે. અને આ બીમાર છે અને ચામડીનું કંઈક ઇન્ફેક્શન છે અને પગ પગ એ સીધા નથી કરી શકતું, આ રીતના વાંકા વાળેલા રહે છે. કા હું થયું? તો આપણે એની ફોન કર્યો છે ડોક્ટર સાહેબને, એટલે દવા લખાવી નાખી છે અને દવા લઈ આવશું એટલે ચામડી ઇન્ફેક્શન છે એ મટી જશે. અને સીધું તો હાલતા કેદી શીખશે એ તો ખબર નહીં. ઊભું થા, હાલ હાલ. ઊભું બહુ ગમે કા તને? જો આવી રીતના ઊભું રહે છે, જો સીધું નથી ઊભું રહે તું, જો સીધું બેસી જાય પગ વગર. હાલે, પાણી પીવું?